ઓ શેતરે ભાતડા લઈ આવતી તીરે. પણ ભાઈ આપણે વાંધા છે ને, હવે ખબર પડી. મારું બેટું મારી હારના બધાય પણી ગયા, પણ હવે મને એમ લાગે હું રહી જવાનો તો વાંઢો ને વાંઢો. મારા કાકો મારું ક્યાંય પૂછતા નથી. આજ તો ઘર જઈને ઝઘડો કરું મોટા ભાઈ, મારા લગ્ન કરાવો, નકર કેટલા અમને વાંઢો ફરું હવે તો ત્યાં પૂછતા જ નહીં. બસ ખાટલો ઢાળીને પડ્યો રે હું. આજ તો વાત કરે રહી.
એટલે શું છે માઠા, તને
એટલે વાંઢો છે ને કે તું ના કઈ તારે વળી ઘરે ચાર પાંચ બૈરા એમ કરેલો છે.
લગ્નના લાડવા ક્યારે ખવડાવવા માઠા તેમાં?
ખા ખા લાડવા ખાવા અહીં હેડ તો થાય, હેડ તો ના કમણે પાછું પોલીસ કરું
ચાય ખાતું નહીં એટલે.
મારે તને હાલું. ઊભા થા, ઊભા વાત કોણ. તમારે હવે મારા લગ્ન કરાવવાના છે કે નહીં? ગામમાં તું તો વસ્તી ચેવા ચેવા મેણા મારે છે કે હવે તો બટી તું તારીએ પહોંચ્યો, તાર કાકો પરણ્યા છે કે નહીં તને?
પણ બટી તું તો હજુ નાનો છે.
કાંઈ ચા નાનો છું, બાજરીના કટા પડો કે છોકરો મોટો છે, અને લગ્નની વાત કરે કે નાનો.
બટી મારે હજુ બીજી વાર લગ્ન કરવાના છે.
પણ કાકા મારું તો વિચારો, ગામ શું વાતો કરશે? છોકરો ફરે રહે ને બાપને તું બાયડી લાવી દે
ગામને દી વિચારવું વિચારે, પણ મારે તો લગ્ન કરવાના જ છે.
તો તો મારો ભવા હે ને એળે જો કોણ ઠામુગો. હવે મને તો એવું લાગે મારો જલમ વોટ કરવા જ થયો છે.
હા બટી, તાર બહેને છે ને મર્યા ને વીસ વર્ષ થઈ ગયા અને તારથી હું એકલો પડી ગયો છું, અને આ બધું દી કરું એ તારા હારું જ કરું છું ને.
શું કર્યું મારા હાટું?
બટી તારે નવી બઈ આવશે ને એ તને તો ટાઈમસર રોટલા ઘડિયાળ છે, તને ટાઈમસર ખવડાવશે, ટાઈમસર લુગડા ધોયાલ છે. આ બધું તારું દુઃખ મારા નહીં સહન થતું, એટલે તારે નવી બઈ આવશે ને એ તને બધું હાથ આવશે.
તો કાકા હું કઈ કામ નહીં કરું?
કામ નહીં કરો ને તો ભૂસે મરજો, ગામમાં કોઈ તારા બાએ રોટલા નહીં હાલે.
કામ તો હું નહીં કરું કાકા, હું તો હેડ્યો હવે ઘર મેલી. કરો કામ હવે એકલા.
મારા હાહરા છોકરા કપાતર પાય છે ભાઈ, મને તો આમને ચેચી લાશો.
શું કેવું રાવતા, મજામાં?
શું મજામાં હોય?
કેમ
આ તાર ભાભીને મર્યા ને વીસ વર્ષ થઈ ગયા અને આ છોકરાનું દુઃખ મારાથી હવે દોવરાતું નથી.
હોય? હા,
ચાહે સોડે બીજી ધ્યાનમાં હોય તો ક્યાંથી?
થોડું એક ધ્યાન છે તમારા છોકરા માટે.
છોકરો તો મારો નાનો છે, મારો ઊંચાઈ.
તને ભોડા કોણ છોકરી આલે છે? તું તો હવે હાઠે પહોંચો અને હાઠ વર્ષની કન્યા મારે ક્યાં ગોતવી ભોડા?
પણ સાઠ ની વર્ષની કન્યા ના મળે કઈ નહીં, આપણે તરી તરી વર્ષની બે હોય તો ચાલે.
તારે હવે ભોડા મહાણિયામાં જવાના દિવસો આયા અને હવે ભોડા તારે લગ્ન કરવા થોડીક શરમ કર, શરમ ભોડો લાગે છે.
મારા ડોશીને મર્યાને વીસ વર્ષ થઈ ગયા, પણ મેં આ તો કોઈ બાઈ માણસ ઉપર નજર લાસી નહીં જોયું.
હા
હું કેટલો ખાનદાન છું.
રાવતા, તારા સાઠ વર્ષ તો પૂરા થઈ જશે.
હમ
હવે તું કદાચ જીવીને જીવે તો દસ વર્ષ જીવે, અને દસ વર્ષમાં લગ્ન કરીને તું શું કરી લઈશ?
એ તો ભૂલ્યો તો રાભા, હું હજુ એક કાધીનું કરમ ફોડ્યા વગર તો મરું નહીં હો.
હા, એટલે આ ડોહો પણ ગાંડો છે હો. એટલે રાવતા ચના ફોન આવે છે, ઉપાડ તો ખરી.
એટલે કાંઈ નહીં, તો રિચાર્જ પૂરું થવાનું છે ને તે કંપની વાળી લોહી પીવે છે, ફોન કરી કરી કરે.
હા, દાળમાં કાળું છે હો.
હવે મારો બેટો આઈને ચમચમ સમજાવું, આખે આખી ડાળ જ કાળી છે.
શું રાવતા એકલો ને એકલો મનમાં બબડેરો છે?
કાંઈ નહીં, તો નહીં કહેવાય એવું
પણ ભોડા હું તો તારો નાનપણનો ભાઈબંધ છો, મને તો કહેવાય.
તો કોઈને કહેતો નહીં, વાત તો કરું.
કોઈને ના કહું ભોડા, હું કહેતો તારો ભાઈબંધ નહીં.
મારે નાનપણમાં એક છોકરી હારે પ્રેમ થઈ ગયો
ઓય
ને નાનપણનો પ્રેમ છે, ચાલીસ વર્ષ પહેલાનો, લગ્ન પહેલાનો
તો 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 ઘણો જોનો પ્રેમ છે એમ ને.
હોય.
હેરાવતા, હમણાં તો તમે એમ કહેતા હતા કે વીસ વર્ષ સુધી મેં કોઈ બાયડી બાજુ નહીં જોયું, તો આ ક્યાંથી આવી એમ કહું?
હા હા, એ પણ થોડા કોઈને કહેતો નહીં, મારા આબરૂના કાંકરા થઈ.
નહીં કહું, પણ તા તમારા નાનપણની પ્રેમ કહાની તો કહો.
તો ભાઈ હું જતો મેળામાં ફરવા અને એ મને એક છોકરી ગમી ને એના ઉપર મારી નજર પડી હો.
હા હોય હા
પછી મેં કીધું મેં કીધું બોલવું છે, તે પછી એણે કીધું કે બોલવું જ હોય ને તો પણ એટલે એટલે ભાઈ આ લઉં ને ફાઈ લઉં હતા નહીં કાંઈ.
હા એમ. હમ પછી તમે લગ્ન કર્યા કે નહીં એની હારે?
લગ્ન તો કરવા હતા, પણ કદાચ ભગવાનને અમારો પ્રેમ મંજૂર નહીં હોય.
હોય તમે એમ?
હું મેળાથી ઘરે જો ને તાર તો મારા કાકો લગ્ન નક્કી કરીને બેઠા હતા.
હા હોય
અને પછી મેં મારા કાકાને કીધું કે મારે અહીં લગ્ન નહીં કરવા, હું કોઈએ કરો.
હા બરાબર.
તો મારા કાકો કે ના, તું કે અહીંયા નહીં, હું કોઈએ લગ્ન થશે.
પછી છોડીને ત્યાં બીજે લગ્ન કર્યા કે એ એમને એમ છે વાટી?
એ તો હજુ મારી રાહ જોઈ રહી છે. પણ હવે તારે અમરાને રહીને એમ કહેવાનું છે કે તાર કાકાને પરણાવવા છે અને એક પીરના ઘોડા ચડાઈ જાય અને એના હારું અમરા હારું છોડી જોઈને રાખી દે.
હા હોય હા એમ ને.
હો એટલે પેલો મન પરણાઈ લાખો, એટલે પછી આપણે અમરાને બે થઈને પરણાઈ લાખો
હા, મારે ભોડા તારી રાનમાં આવી ડિસ્કો કરવો છે કે ને?
એમ ને તો તો મજા આવશે ભોળા, તું ડિસ્કો કરે ને
હા, એટલે ડીજે માં રમું તું હમણાં તો આ લાકડી ખેલું છે કે આમ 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 ખેલું આમ આમ.
એમ ને એમ ને તો આપણે ડીજે લઈને આવવાનું છે ને.
હા સારું, ધેમરા તો હું વાત કરીશ એની, તું ભોડા ચિંતા ના કરતો.
હા તો બસ અમરાન મનાય એટલે હવે આપણે બધું સમાધાન થઈ જાય.
હા
તો હાથે મોરઈ પોતરિયું ભમરાડી.
તો પેલા પતરી મારે રહો કેમ?
શું કરું કો ભોડું, માર કાકો ચા મને પરણાવે છે, હવે તો તરીએ પહોંચ્યો.
એટલે એ તો મેં વાત કરી, મેં વાત કરી કીધું, પણ હું શું કહું, પેલું તાર કાન કરાયું હોત તો
શું કરી તમે વાત? શું કહો છો? અલ્યા હવે કંધાને પરણાવતો છે, તમે ભોડું આવડા સમજતા નહીં મોટા થઈ.
એટલે પણ સમજતા તો એટલે આડો લીધો, શું કરવાનું કહો?
ભોડું સમજાવો સમજાવો કાંક, હવે મારે પરણવાની છે ઉંમર છે હવે તો.
હવે એકદમ બચારાને પૈણે નાખો, બધા મરી જાય તો આમ શાંતિથી મરે.
હવે તો બસ મહિનો કાઢે કાઢે, હવે મરવા તો હવે શું પરણાવું કહો?
એને આજ તો વીસ વર્ષ ઘાટે એમ છે બાપો, નથી મરે એમ, કાંઈ કાઠું નથી.
કાઠું છે મારું કરો પેલું દીકરો ઈ.
મેં તાતને વાત કરી બરાબર કે પેલું એનું કરી નાખું, પછી તારો વારો છે.
હા હા
અને હું છોકરી જોઈને આવ્યો તારા હારું, અહીં ભલગમ.
ચા કન ના હોય.
હા શું હમણાં સોળ વર્ષની કન્યા છે અને તમે જુઓ ને ભૂડો તો રૂપ રૂપનું આભૂષણ.
ઓહો હા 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 ના હોય તો તો મારા લગ્ન કરાવો અહીંયા.
હા શું કરાવી નાખવાના છે ને. પણ હું શું કહું, હેડ હું અત્યારે જઉં હવે ઘરે અને પછી આવું સાંજનો તાર કા પાસે બધી આપણે વાત કરો બરાબર.
હા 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 આવો, ભૂલતા નહીં.
હા હાર તો હું જઉં અત્યારે.
હા તો.
એ હા.